મોરબી પોલીસ વડા મુકેશ પટેલના માર્ગદર્શન હેઠળ ટ્રાફિક સલામતી માટે અનોખી પહેલ. મોરબી જિલ્લા પોલીસ અધિક્ષક મુકેશ કુમાર પટેલના દ્રઢ માર્ગદર્શન અને સ્પષ્ટ સૂચનાઓને અનુસરી મોરબી ટ્રાફિક પોલીસ દ્વારા શહેર તથા હાઈવે વિસ્તારમાં ટ્રાફિક વ્યવસ્થાને વધુ સુદૃઢ બનાવવા માટે સરાહનીય કામગીરી હાથ ધરવામાં આવી છે. મોરબીથી વાંકાનેર હાઈવે સુધીના તમામ મુખ્ય માર્ગ તથા કટ પોઈન્ટ પર મોરબી જિલ્લા ટ્રાફિક શાખા દ્વારા વાહન ચાલકોને ટ્રાફિક નિયમો અંગે જાગૃત કરવામાં આવ્યા. ખાસ કરી બાઇક ચાલકો માટે હેલ્મેટના મહત્વ અંગે સમજ આપી સ્થળ પર જ હેલ્મેટ વિતરણ કરી સુરક્ષા પહેલ સંદેશા અસરકારક રીતે પહોંચાડવામાં આવ્યો હતો. આ અભિયાન દરમિયાન ટ્રાફિક નિયમોનું પાલન કરવા માટે માર્ગદર્શન આપવામાં આવ્યું તેમજ અકસ્માતોથી બચવા માટે ટ્રાફિક નિયમોનું મહત્વ સમજાવવામાં આવ્યું. શિક્ષા એ સુરક્ષાના સિદ્ધાંતને સાકાર કરતા મોરબી ટ્રાફિક પોલીસની આ પહેલને નાગરિકોમાંથી પણ વખાણ મળી રહ્યા છે. આ સમગ્ર કામગીરીમાં મોરબી જિલ્લા ટ્રાફિક શાખાના પીઆઈ એચવી ઘેલા સહિત સમગ્ર ટ્રાફિક સ્ટાફે ભારે જહેમત ઉઠાવી પોતાની ફરજ પ્રત્યેની નિષ્ઠા અને સમર્પણ દાખવ્યું હતું. મોરબી પોલીસના માનવીય અને જાગૃતિપૂર્ણ અભિગમથી શહેરમાં ટ્રાફિક સલામતી અંગે અસરકારક સકારાત્મક સંદેશો ફેલાયેલો છે, જે આવનાર સમયમાં અકસ્માતો ઘટાડવાના મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે તેવી જનઆશા વ્યક્ત કરવામાં આવી રહી છે.